બિલખામાં વીસીઈના નામે ફેલાયેલા આક્ષેપને ગ્રામજનોએ નકાર્યા. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. બિલખાથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, બિલખામાં આવેલ પટેલ ઝેરોક્ષના માલિક સામે થયેલા આક્ષેપોને ગામના ખેડૂતોએ નકારી કાઢ્યા છે. ચોરવાડી ગામના વીસીઈના નામે ખોટી રીતે બદનામ કરવાની કોશિશ સામે આવી છે. બિલખાના પટેલ ઝેરોક્ષમાં ગેરકાયદેસર રીતે ખેડૂત સહાયના ફોર્મ ભરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ચોરવાડી ગ્રામ પંચાયતના વીસીએ રાજીનામું આપતા ગ્રામજનોને ખેડૂત સહાયના ફોર્મ ભરવામાં મુશ્કેલી ઊભી થઈ હતી. તેથી ખેડૂતોની સહાયથી વંચિત ન રહે અને લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખીને તે હેતુથી ચોરવાડી ગ્રામ પંચાયત દ્વારા પોતે જ બિલખાની પટેલ ઝેરોક્ષ દુકાનને લેખિતમાં વિનંતી કરી કે ગામના ખેડૂતોના ફોર્મ સમયસર ભરી આપે. ગ્રામ પંચાયતના લેખિત આદેશ પછી પટેલ ઝેરોક્ષ દુકાનના માલિકે પોતે ખેડૂત પુત્ર હોવાથી અને ગામના ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તે હેતુસર આ કામગીરી સ્વીકારી હતી. તેમણે માત્ર ખેડૂતો દ્વારા કરવામાં આવતા ઝેરોક્ષના સ્વાભાવિક ચાર્જ વસૂલવામાં આવ્યા હતા, કારણ કે ઝેરોક્ષ કોપી કાઢી આપવી તે તેમનો ધંધો છે. તેમ છતાં કેટલાક લોકો દ્વારા આ કાર્યને ગેરકાયદેસર બતાવવામાં આવ્યું હતું, જેને લઈને ગામ લોકોને સહાય યોજનામાં ફોર્મ ભરવા માટે મુશ્કેલી પડતા ગામમાં જ નારાજગી ફેલાઈ છે. ગ્રામજનોએ જાતે જ હકીકત બહાર પાડી છે કે આખી પ્રક્રિયા ગ્રામ પંચાયતની મંજૂરી અને કાયદાના દાયરામાં રહીને કરવામાં આવી છે. બિલખા ચોરવાડી ગામમાં ગ્રામ પંચાયત સંબંધિત મુદ્દે પ્રશ્નોને લઈ આક્ષેપની સત્યતા અંગે ગામના લોકોનું કહેવું છે કે ચોરવાડી ગામના ગ્રામ પંચાયતના વીસીએ રાજીનામું આપ્યા બાદ ગામના ખેડૂતોને સહાયના ફોર્મ ભરવામાં મુશ્કેલી આવી રહી હતી. ખેડૂતો સહાયથી વંચિત ન રહે તે હેતુથી ગ્રામ પંચાયત દ્વારા જ લેખિત પટેલ ઝેરોક્ષને આપવામાં આવતા પટેલ ઝેરોક્ષના સંચાલકે આ લેખિત રજૂઆતને ધ્યાનમાં રાખી ખેડૂતોને મુશ્કેલી ન પડે તે હેતુથી પોતાની દુકાને ઝેરોક્ષ પ્રિન્ટર જેવી નિયમિત સેવાઓ અને સામાન્ય ચાર્જ વસૂલી અને ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. હાલમાં ગામમાં હાલની સ્થિતિ આ મામલે બે પક્ષો વચ્ચે મતભેદ ઊભા થયા હોવાથી ગામમાં ચર્ચા ચર્ચાઈ રહી છે, પરંતુ સત્ય એ છે કે અત્યારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને ગેરસમજ અને અફવાઓને કારણે ગામનું વાતાવરણ ન બગડે તે માટે સૌ સ્વયં દાખવે. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, બિલખા.
આજ રોજ અમે ચોરવાડી ગામના તમામ ખેડૂત ખાતેદારો બધા સાથે મળીને એવો નિર્ણય કરીએ છીએ કે જે અમારી બિલખા પટેલ ઝેરોક્ષની અંદર આઈડી ચાલુ છે કૃષિ પેકેજની, એ ત્યાં ને ત્યાં ચાલુ રહે અને અમે બિલખા તમામ ખેડૂત ખાતેદારો જઈ અને ઓનલાઈન કરાવીશું, એવો અમે આજે નિર્ણય કરેલ છે.